અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામના આદિત્ય રો હાઉસીસમાંથી કથામાં ગયેલા પરિવારના ઘરને નિશાન બનાવી તસ્કરો લાખો રૂપિયાના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામ ખાતે આવેલ આદિત્યનગર રો હાઉસીસ સોસાયટીમાં ફરીવાર તસ્કરોએ ચોરી કરી છે. બનાવની મળતી વિગતોમાં આદિત્ય રો હાઉસમાં રહેતા અલ્કેશભાઈ સોલંકીનાઓ કોસંબા ગામ ખાતે કથા હોવાથી ગયા હતા. તેમનો પુત્રો ઘરે હતો, તે બીજા દિવસે તે પણ કોસંબા કથામાં ગયો હતો. આ દરમિયાન રાત્રિ દરમિયાન જ તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવીને ઘરના દરવાજાનો નકુચો તોડી નાખી ઘરમાં પ્રવેશ કરીને આઠ તોલા સોનું અને એક લાખ દસ હજાર રોકડા મળીને લાખો રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. કોસંબા ખાતે પહોંચેલા અલ્કેશભાઈ સોલંકીના અડોશ પડોશના લોકોએ તેમના ઘરમાં ચોરી થઈ હોવાની જાણ કરતા તેઓ દોડી આવ્યા હતા, જેને લઈને તેમને તપાસ કરતા તેમના ઘરમાંથી ઉપરોક્ત સોનાના દાગીના અને રોકડ રકમની ચોરી થઈ હોવાની ફરિયાદ તેમણે પોલીસ મથકમાં આપી છે. હાલ તો પોલીસે ચોરી અંગે ગુનો દાખલ કરીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ અલ્કેશસિંહ ભગવતસિંહ સોલંકી. હું શનિવારે સાત વાગે ઘરેથી કોસંબા માટે નીકળ્યો ત્યારે મારો છોકરો ઘરે હતો. બીજે દિવસે રવિવારે, સોમવારે સવારે બાર વાગે મારા ઘરેથી મારો છોકરો કોસંબા આવ્યો. અમે ત્યાં આગળ કોસંબા અમારા કથા હતી. કથા માં સાંજે સાત વાગી ગયા પછી અમે રાતે નહીં આવ્યા ઘરે. રાતના આ બનાવ બન્યો, અમારા ઘરમાં ચોરી થઈ. સવારે સામેવાળાએ અમને ફોન કરીને જાણ કરી કે ભાઈ, તમારા ઘરનું તાળું તૂટ્યું છે, તમારા ઘરમાં ચોરી થઈ એવું લાગે છે. અમે સવારે આવ્યા અને ઘરમાં ચેક કર્યું, જોયું, મિનિમમ મારા ખ્યાલથી પાંચ તોલા સોનું હતું અને એક લાખ ને દસ હજાર જેવું ગલ્લો અને રોકડ રકમ એની સાથે એટલી હતી અમારા ઘરે.
પોલીસ ફરિયાદ કરી?
પણ હા, પોલીસ ફરિયાદ થઈ ગઈ છે.